નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ LCB દ્વારા એસિડિક કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર નિકાલ કરનાર આરોપીઓની કરાઈ ધરપકડ. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પર જાહેરમાં પાણીના ઝરામાં જીવસૃષ્ટિ અને પર્યાવરણને નુકસાન પહોંચાડતું એસિડિક કેમિકલ વેસ્ટ પ્રવાહી ગેરકાયદેસર રીતે ખાલી કરી રહેલું ટેન્કર પકડી પાડવામાં આવ્યું છે. આ કેમિકલ વેસ્ટ અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીની રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાંથી ભરવામાં આવ્યું હતું. એલસીબી ટીમે ચોક્કસ બાતમીના આધારે શિવકૃપા ભારત પેટ્રોલિયમ પંપની સામે જાહેર રોડ અને ખેતરની વચ્ચે આવેલા ઝરામાં ગેરકાયદેસર રીતે તીવ્ર વાસવાળું કેમિકલ વેસ્ટ ખાલી કરતા આરોપી ગોકુળ ભાગીરથ નાયકને પકડી પાડ્યો હતો. આ કેમિકલ વેસ્ટની માત્રા આશરે 18,000 લીટર હતી અને ટેન્કર સહિત કુલ રૂપિયા 7 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને નબીપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ગુનામાં શકીલ નામ ખાન, સમીમ ખાન અને રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ કંપનીના સંચાલકોને પણ વોન્ટેડ જાહેર કરાયા છે.